નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. કયા શ્રાપને કારણે રાધા કૃષ્ણના લગ્ન ન થયા? ચાલો જાણીએ આ વિડીયોમાં. આ સૃષ્ટિ પર જ્યારે જ્યારે પ્રેમનું નામ લેવાય છે ત્યારે રાધા કૃષ્ણનો પ્રેમ સૌથી પહેલો આવે છે. તેમની પ્રેમના ઉદાહરણો અપાય છે. તેમનો પ્રેમ અમર પ્રેમ હતો. હિન્દુઓમાં દેવી રાધા અને ભગવાન શ્રીકૃષ્ણના પ્રેમને પ્રતીક ગણવામાં આવ્યા છે, પરંતુ આ પ્રેમ ક્યારેય પૂરો ન થઈ શક્યો. તેમનું મિલન અધૂરું રહી ગયું હતું. ક્યારેક તેમના લગ્ન ન થયા. તેમના લગ્ન ન થવા પાછળ એક શ્રાપ હોવાનું કહેવાય છે. ચાલો જાણીએ શું છે મહાભારતની એ અમર પ્રેમ કહાનીના શ્રાપનું રહસ્ય. રાધાકૃષ્ણ નામ હંમેશા સાથે લેવાય છે, તેમની પૂજા પણ સાથે થાય છે, પરંતુ આ જોડીએ ક્યારેય લગ્ન નથી કર્યા. આ પાછળ એક શ્રાપ હોવાનું કહેવાય છે. જ્યારે શ્રીકૃષ્ણના ભક્ત શ્રીદામા તેમના દર્શન માટે ગોલોક પહોંચતા તો તેમને બૂમો પાડીને બોલાવતા હતા. શ્રીદામા કોઈને કોઈ રીતે શ્રીકૃષ્ણના દર્શન કરવા તલપાપડ રહેતા, પરંતુ તેઓ જ્યારે પણ જોતા ત્યારે રાધા તેમને પોતાનું હેઠું માખણ ખવડાવતા હતા, જે જોઈને તેમને ક્રોધ આવતો હતો. મહાભારત યુદ્ધમાં અઢાર દિવસ દરમિયાન શ્રીકૃષ્ણ કેમ ખાતા હતા મગફળી? તેઓ શ્રીકૃષ્ણને પૂછતા કે પ્રેમ અને ભક્તિમાં શ્રેષ્ઠ શું છે? ત્યારે શ્રીકૃષ્ણએ પોતાના ભક્તને દ્વારપાલ બનાવીને વિશ્રામ કરવા જતા રહ્યા હતા. ત્યારબાદ શ્રીકૃષ્ણ વિચારે છે કે પ્રેમ અને ભક્તિમાં સૌથી શ્રેષ્ઠ શું છે, પરંતુ તેઓને કંઈ પણ સમજાતું નથી. તેથી તેઓ રાધાને યાદ કરે છે. આ બાદ રાધા શ્રીકૃષ્ણને જોઈને દોડતા આવી જાય છે, પરંતુ શ્રીદામા તેમને અંદર જવા દેતા નથી. જેમ રાધા શ્રીકૃષ્ણના કક્ષમાં પ્રવેશવાનો પ્રયાસ કરે છે તો શ્રીદામા તેમને સો વર્ષ સુધી શ્રીકૃષ્ણને ભૂલી જવા અને મૃત્યુલોકમાં રહેવાનો શ્રાપ આપે છે. શ્રીદામાના શ્રાપ બાદ રાધા પૃથ્વીલોકમાં જતા રહે છે. આ બાદ શ્રીકૃષ્ણ પણ પોતાની રાધાને મળવા માટે પૃથ્વીલોક પર જન્મ લે છે, પરંતુ રાધાને ગૌલોકનું કંઈ પણ યાદ હોતું નથી. પરંતુ શ્રીકૃષ્ણ તેમને ક્યારેય સપનામાં તો ક્યારેય આંખોમાં ગોલોકના દર્શન કરાવતા રહે છે. આ રીતે રાધાને ફરીથી કૃષ્ણ સાથે પ્રેમ થઈ જાય છે.
પરંતુ બ્રહ્મવૈવર્ત પુરાણના અનુસાર રાધાના લગ્ન યશોદાના ભાઈ રાયાન ગોપા સાથે થાય છે. રાધા સંબંધમાં કૃષ્ણના મામી લાગતા હતા, તેથી તેમના લગ્ન ક્યારેય શ્રીકૃષ્ણ સાથે ન થઈ શક્યા. એવું કહેવાય છે કે રાધાએ પોતાનું ઘર છોડી દીધું હતું અને ગોપાના લગ્ન રાધાના પડછાયા સાથે થયા હતા. મિત્રો, મારો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.